અન્ય સમાચાર અમરેલીથી મળી રહ્યા છે. સાવરકુંડલા એપીએમસીમાં જાહેર હરાજી બંધ કરાતા ખેડૂતો રજડી પડ્યા. ધર્મકુળ કોટનના પ્રોપરાઇટર ઘનશ્યામભાઈ ધડુકને ખેડૂત સાથે અસભ્ય વર્તનના આરોપમાં માર્કેટિંગ યાર્ડના ઇન્સ્પેક્ટરે નોટિસ આપી, ત્યારે વેપારીને નોટિસ ફટકારાતા સાવરકુંડલા માર્કેટ યાર્ડ વેપારી મહામંડળ ખેડૂતોનું દર્દ ન સમજી દાદાગીરીથી યાર્ડની હરાજી બંધ કરવાનો નિર્ણય લીધો. માર્કેટ યાર્ડ વેપારી મહામંડળના નિર્ણયના કારણે કડકડતી ઠંડીમાં આખી રાત યાર્ડની બહાર ઉજાગરો કરનાર ખેડૂતો રજડી પડ્યા. વેપારી મંડળનો આરોપ છે કે અગાઉ ચૂંટણીની અદાવતમાં વેપારી સામે આ કાર્યવાહી થઈ. સમગ્ર વિવાદ અંગે યાર્ડના સેક્રેટરી ખેડૂતનું દર્દ સમજ્યા અને વેપારી એસોસિએશનને સમજાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ વેપારી એસોસિએશન ટસના મસ થવા તૈયાર નથી.
કપાસ લઈને આવ્યો છું. હાલના વેપારીના ને યાર્ડના વિવાદમાં હજારો ખેડૂતો અહીં લઈને આવ્યા છે, ટાઢના દેવાય છે, હજી એનું કાંઈ નિરાકરણ આવ્યું નથી. મુદ્દો એવી બાબતનો છે કે ગાહડીને ટેકો કરવા બાબત.
એપીએમસીએ કોઈ કારણ દર્શાવ્યા વગર, મને કોઈ જાણ કર્યા વગર સીધે સીધી નોટિસ આપેલ છે. અમારા કાંઠે કોઈ અસભ્ય વર્તન થયું નથી અને ક્યારેય થયું નથી. આજ તો હું પણ ક્યારેય થયું નથી. છતાં કોઈ ના કહેવાથી કે ખેડૂતોએ રજૂઆત કરી અને સીધી નોટિસ કાઢી છે, મને કોઈ જાણ કરવામાં આવી નથી.
નોટિસ આપવામાં આવેલી કે તમને શા માટે તમારું લાયસન્સ મોકૂફ ન રાખવું, પાંચ દિવસમાં ખુલાસો કરવો, એવી નોટિસ આપવામાં આવેલી.